નમસ્કાર. શું આપણું કામ અટકે છે? કોઈ પણ કામ થતું નથી? આના માટે એક સરળ ઉપાય છે. મંગળવારે રાત્રિના 7 અને 8ની વચ્ચે તમારે તમારા ઘરની બહાર જવાનું, હાથમાં ગોળ રાખવાનો, જે આપણે ખાઈએ એ ગોળ, એ ગોળ લઈ અને બહાર જવાનું. પછી ઉત્તર દિશા તરફ મોઢું રાખવાનું. પછી ગોળ જે છે એ તમારા મોઢામાં મૂકી અને એના બે ભાગ થઈ જવા જોઈએ. એક ભાગ તમારે ખાઈ જવાનો, એક ભાગ તમારે પાછળ જોયા વગર નાખી દેવાનો. એટલે કે જો તમારું ઉત્તર દિશા તરફ મોઢું હોય તો પાછળ દક્ષિણ દિશા થઈ, એ દક્ષિણ દિશા તરફ નાખી દેવાનું. પાછળ જોયા વગર ઘરે આવવાનું, હાથ મોઢું ધોઈ અને હનુમાનજી ની મૂર્તિ હોય.